તો મિત્રો, અત્યારે બગદાણા દર્શન કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો, બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે આવ્યા છે. બગદાણા ધામ મિત્રો, જ્યાં બાપા એમ કહેવાય કે આપોઆપ હાજરા હજુર છે. જય ગુરુદેવ. જો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મંદિર કેવું સુંદર છે, જુઓ. ચાલો મિત્રો, હવે આગળ જાઓ, ઉપર તમને ઉપલા માળે દેખાડું, રામચંદ્ર ભગવાનના દર્શન કરાવું. આપણો ફર્સ્ટ વ્લોગ છે, બજરંગદાસ બાપાના નામથી આપણો પહેલો વ્લોગ ચાલુ કરવી છે. થોડોક સપોર્ટ કરજો. આપણે ઉપલા માળે પગી ગયા છે. રામચંદ્ર પરમાત્મા છે. શ્રી રામચંદ્ર કૃપાલુ બ્રજમણ હરણ ભવ ભય દારુણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિવર નંદનમ રઘુનંદ. જય હનુમાનજી મહારાજ, બજરંગી જય હનુમાનજી મહારાજ. બગદાણા બાપાનું ધામ હોય, રોડું લાગે. આપણે બીજા વર્ગમાં તમને હું બજરંગદાસ બાપાની જે મૂળ જગ્યા છે, જ્યાં એણે બગડના કાંઠે જ્યાં એને બેહણા કર્યા હતા, જ્યાં એ તપ કરતા, એ આપણે બીજા વ્લોગમાં તમને દેખાડશું. તેમજ મિત્રો, અહીંની રામરોટી હરી એના અન્નની સે ઔષધિ મોટી બાવલિયાની રોટી. સોને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. જય ગુરુદેવ. હે બગદાણા વાળા શાક સંત ભૂમિ હે બગદાણા. ટૂંક જ સમય મિત્રો, જે પૂનમ, ચૌદશ પૂનમ આવે છે તેની તૈયારી જો મિત્રો ચાલુ રહી છે, બધી ચાલુ થઈ રહી છે, સિરીઝ લગાડે છે. જો મિત્રો, ગુરુદેવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને અમારા નવા વીડિયો જોવા મળે. ઓકે મિત્રો, બાપા સીતારામ, જય સિયારામ.